શક્તિ વાવાઝોડાના પગલે હવામાન વિભાગે આપેલા વેધર મેપ પ્રમાણે આજે પાંચમી ઓક્ટોબરે ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે ક્યાંય પણ ભારે વરસાદની આગાહી નથી. હાલની પરિસ્થિતિ પ્રમાણે વાત કરીએ તો શક્તિ વાવાઝોડું અરબ સાગરમાં સક્રિય છે, જેની અસર ગુજરાતના દરિયાકાંઠા પર જોવા મળી રહી છે. રાજ્યના દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે, તો હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપી છે. હાલ શક્તિ વાવાઝોડું દ્વારકાથી આઠસો વીસ કિલોમીટર દૂર અને ઓમાનથી બસો વીસ કિલોમીટર દૂર છે. જોકે શક્તિ વાવાઝોડું આવતીકાલે એટલે છઠ્ઠી તારીખના રોજ ગુજરાત તરફ વળાંક લેશે. છ ઓક્ટોબરની સવાર સુધી તે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધવાનું ચાલુ રાખશે અને ધીમે ધીમે નબળું પડશે. ત્યારબાદ તે વળાંક લેશે અને પશ્ચિમ મધ્ય અને નજીકના ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર લગભગ પૂર્વ તરફ આગળ વધશે અને વધુ નબળું પડવાનું ચાલુ રાખશે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.